નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એબીસી ગ્રુપની અંદર ફરી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ, વિષય વિજ્ઞાન, પાઠ નંબર તેર, આપણે શા માટે માંદા પડીએ છીએ, એની અંદર આપણે ગત બે લેક્ચરની અંદર એકથી છ સવાલનો આપણે અભ્યાસ કર્યો. ત્યારબાદ આજે આપણે સવાલ નંબર સાત એની અંદર આપણે આગળ અભ્યાસ કરીશું. ગયા લેક્ચરની અંદર આપણે સ્વાસ્થ્ય અને રોગમુક્ત વચ્ચેનો તફાવત સમજ્યા કે જે વ્યક્તિ સ્વાસ્થ્ય છે એ ત્રણ પરિસ્થિતિ સાથે સંબંધિત છે કે સારી શારીરિક, માનસિક અને સામાજિક સ્થિતિ હોય તે વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું કહેવાય. પણ રોગમુક્ત છે એ કોઈ પણ જાતના ચેપ વગરની સ્થિતિને આપણે રોગમુક્ત કહેવાય. એ કોઈ પણ ચેપ વગરની સ્થિતિને આપણે રોગમુક્ત કહેવાય. એટલે ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, જો કોઈ વ્યક્તિ રોગમુક્ત હોઈ શકે પણ એનું સ્વાસ્થ્ય ખરાબ પણ હોઈ શકે. કોઈ નૃત્યાંગના ભરોસે એમ કે કે ભાઈ એ રોગમુક્ત છે, કોઈ પણ જાતનો રોગ નથી, પણ જો એને સારો ડાન્સ કરતા ન આવડતો હોય તો એનું સ્વાસ્થ્ય સારું કહેવાય નહીં. તો સારા સ્વાસ્થ્યમાં સ્વાસ્થ્યની બે આવશ્યક પરિસ્થિતિ દર્શાવો. સારા સ્વાસ્થ્ય માટેની બે આવશ્યક સ્થિતિ કઈ છે? પહેલી, સ્વાસ્થ્ય સારું ક્યારે કહેવાય? કે સારી શારીરિક, માનસિક અને સામાજિક રીતે સ્વસ્થ સ્થિતિ, સારી સ્થિતિ હોય તો સ્વાસ્થ્ય સારું કહેવાય. અને આસપાસનું સ્વસ્થ પર્યાવરણ, એ મેં તમને આગળ સમજાવી દીધું વિદ્યાર્થી મિત્રો કે સારા સ્વાસ્થ્ય માટે આપણું આજુબાજુનું ભૌતિક પર્યાવરણ પણ ખૂબ જ મહત્વનો ભાગ ભજવે. જો આજુબાજુનું પર્યાવરણ આપણું ચોખ્ખું હોય, એ કોઈ પણ જા ભાઈ ગટરના પાણીનો નિકાલની વ્યવસ્થા હોય, વરસાદનું પાણી ભરાતું ન હોય, કચરાનો બરોબર નિકાલ થતો હોય તો આપણું સ્વાસ્થ્ય સારું રહી શકે. ત્યારબાદ રોગમુક્ત રહેવા માટેની કોઈ પણ બે આવશ્યક પરિસ્થિતિ દર્શાવો. તો પેલી ભાઈ વ્યક્તિગત અને સામૂહિક સ્વચ્છતા. એ આપણે વ્યક્તિગત સ્વચ્છતા કે આપણા વ્યક્તિગત બરોબર આપણે ધ્યાન રાખતા આપણા શરીરનું, તો વ્યક્તિગત સામુદાયિક સ્વચ્છતા કે આપણે જ્યાં ત્યાં કચરો ઠલવતા ન હોય, વરસાદના પાણીનો પૂરતા પ્રમાણમાં નિકાલ થતો હોય, આવી જ રીતે આપણે ભાઈ કચરાનો નિકાલ બરોબર થતો હોય કે સામુદાયિક સ્વચ્છતા, આપણે જે પર્યાવરણમાં રહી એનું ભૌતિક પર્યાવરણ જો સ્વચ્છ હોય તો આપણે રોગમુક્ત રહી શકીએ. સ્વચ્છ પર્યાવરણ, પર્યાવરણ કેવું જોઈએ? સ્વચ્છ જોઈએ કે હવા, પાણી અને જમીનનું કોઈ પણ જાતનું પ્રદૂષણ ન હોય તો એ સ્વચ્છ પર્યાવરણ કે જો સ્વચ્છ પર્યાવરણ હોય તો આપણે રોગમુક્ત રહી શકીએ છીએ. સવાલ નંબર નવ છે કે શું ઉપરોક્ત પ્રશ્નોના ઉત્તર એક એક જ જેવા છે? હે પ્રશ્નોના ઉત્તર એક જ, બેના જવાબ સમાન છે કે ભિન્ન છે? શા માટે? ભાઈ બંનેના જવાબ છે કે ભાઈ સ્વાસ્થ્ય અને રોગમુક્ત, સારા સ્વાસ્થ્ય માટે અને રોગમુક્ત રહેવા માટેની જે આવશ્યક શરતો બંને અલગ અલગ છે, ના ભિન્ન છે. કારણ કે વ્યક્તિ રોગમુક્ત હોઈ શકે, કોઈ પણ જાતનો રોગ ન હોય, પરંતુ માનસિક અને સામાજિક રીતે સ્વસ્થ ન પણ હોઈ શકે, તેવું પણ બની શકે. કોઈ પણ વ્યક્તિને રોગ ન હોય પણ કુટુંબમાં કોઈ સાથે ભળતું ન હોય, પરિવારમાં કોઈ પણ સાથે ન ભળતું હોય, આજુબાજુના ગામડા લોકો સાથે ન ભળતું હોય, તો એનું સ્વાસ્થ્ય ખરાબ હોઈ શકે. રોગમુક્ત તે વ્યક્તિ છે પણ એનું સ્વાસ્થ્ય સારું નથી.
હવે આપણે જોઈએ રોગ અને તેના કારકો. રોગ એટલે શું અને તે કેના વડે, કેના કારકો, રોગ થવા માટે જવાબદાર કારણો ક્યાં ક્યાં છે, રોગ થયો છે એ કઈ રીતે જાણી શકાય? હવે વિદ્યાર્થી મિત્રો, કોમન બાબત છે કે તમને રોગ થયો છે તમને કેમ જાણી શકાય? કોઈ પણ વ્યક્તિ છે આપણી સામે મળે તો એની તબિયત સારી છે કે તબિયત ખરાબ છે એ એના આપણા વર્તણૂક અથવા એના બોડી લેંગ્વેજ ઉપરથી જાણી શકીએ ભાઈ આ વ્યક્તિ બીમાર છે, આ વ્યક્તિની તબિયત સારી છે, આપણે જાણી શકીએ. જો રોગ થયો છે કે નથી થયો એ જાણવા માટે જુદા જુદા કારણો હોય, જુદા જુદા રોગ માટે જુદા જુદા લક્ષણો હોય, એ જુદા જુદા રોગના જુદા જુદા લક્ષણો હોય. એ લક્ષણોને આધારે આપણે કહી શકાય આ વ્યક્તિ રોગ થયો છે કે રોગ નથી. અને અમુક રોગો એવા હોય કે ચેક કરવા માટે આપણે એનું લેબોરેટરીની અંદર પરીક્ષણ કરાવવું પડે અને એ પરીક્ષણને અંતે આપણે ખબર પડે કે આ વ્યક્તિને રોગ થયો છે કે નહીં. આપણા શરીરમાં અનેક પેશીઓ છે. એ ટૂંકમાં કોમન બાબત છે કે ભાઈ આ બધા અંગો છે પેશીઓના બનેલા, બધી પેશીઓ કોષના બનેલા. તો આપણા શરીરની અંદર અનેક પેશીઓ છે અને તે પેશીઓ આપણા શરીરમાં ક્રિયાત્મક અંગો કે અંગતંત્રોનું નિર્માણ કરે છે, કે પેશીઓ ભેગી મળી અંગ અને અંગતંત્રોનું નિર્માણ કરે અને શરીરના વિભિન્ન કાર્યો કરે, કે શરીરના જુદા જુદા શું કરે, કાર્ય કરે. પ્રત્યેક અંગતંત્રમાં ચોક્કસ અંગ વિશિષ્ટ કાર્ય સાથે સંકળાયેલા, કે ભાઈ અલગ અલગ અંગતંત્ર છે, રુધિરાભિસરણ તંત્ર છે, ઉત્સર્જન તંત્ર છે, પ્રજનન તંત્ર છે, વળી પાચન તંત્ર છે. એ વિશિષ્ટ કાર્ય કે પ્રત્યેક અંગતંત્રમાં ચોક્કસ અંગ એ વિશિષ્ટ કાર્ય સાથે સંકળાયેલા હોય છે. જેમ કે શ્વસન તંત્રમાં કોણ સંકળાયેલ? ફેફસા. રુધિરાભિસરણ તંત્રની અંદર કોણ છે? હૃદય. પાચન તંત્રની અંદર કોણ છે? જઠર, નાના આંતરડા, કે ચોક્કસ અંગ કાર્ય સાથે સંકળાયેલા હોય. જુદા જુદા તંત્રો જુદા જુદા કાર્ય સાથે સંકળાયેલા છે. શરીરના એક અથવા વધારે અંગ તેમજ તંત્રને કાર્યો અથવા સંરચનાના ફેરફાર થાય કે ખરાબ થાય ત્યારે રોગોના લક્ષણો કે ચિહ્નો ઉદ્ભવે. કે ભાઈ મેં તમને કીધું કે જુદા જુદા જે અંગતંત્રો છે એની અંદર જુદા જુદા અંગ સંકળાયેલા છે, એમાંથી કોઈ પણ અંગ એક કાર્ય બરોબર ન કરે. એ ધારો કે આપણે રુધિરાભિસરણ તંત્ર, એની સાથે કિડની સંકળાયેલી છે. કિડનીનું કામ શું છે કે રુધિરને સ્વચ્છ કરવાનું, એમાંથી નકામા દ્રવ્યો કેવા કરવાના? દૂર કરવાના. પણ જો એની અંદર કિડનીમાં કોઈ પણ જાતની ખામી સર્જાય, બરોબર કાર્ય ન કરે, કિડની બરોબર કાર્ય ન કે કિડની બરોબર કાર્ય ન કરે તો ટૂંકમાં શું થાય? આપણું એક રોગ ઉદ્ભવે કે જુદા જુદા, કારણ કે જે નકામા અને હાનિકારક દ્રવ્યોનો સંચય આપણા શરીરમાં વધી જાય, જેને કારણે જુદા જુદા આપણે રોગો લાગુ પડે છે. રોગોના લક્ષણ ખરાબ કે અસામાન્ય પરિસ્થિતિનો સંકેત આપે છે. કે રોગોના લક્ષણ કે ખરાબ કે અસામાન્ય પરિસ્થિતિનો સંકેત આપે, એ સંકેતો કેવા હોય? જેમ કે સારું ન લાગવું, આપણે ગમે નહીં, આપણે એમ કે મને કંઈ હોરવતું નથી, માથું દુખવું, સતત માથું દુખવા થવા માંડે, શરદી થાય, ઝાડા થાય, ઘા પડવાથી પરું થવું, એમાં આપણે ઘા પાકી જાય તેમાંથી પરું નીકળે પીળા રંગનું, શરીરના કોઈ અંગોમાં દુખાવો થાય કે પેટમાં દુખવું છે, પગ દુખવા છે, દુખાવો થવો વગેરે એ રોગોના લક્ષણો છે. રોગોના શું છે? લક્ષણો.
આવા લક્ષણો પરથી રોગ થયો છે તે જાણી શકાય છે. આવા લક્ષણો પરથી આપણે રોગ થયો છે. આવી કોઈ પણ જાતની સ્થિતિ હોય, એ માથું દુખતું હોય, શરદી થઈ હોય, ઝાડા થઈ હોય, પરું થતું હોય, અંગમાં કંઈ દુખાવો થતો હોય, એ કોરોના થાય તો કોમન બાબત છે. શું થાય? કોરોના થાય તો આપણા અંગ જકડાઈ જાય, એ આપણી સાથળની પીંડીઓ, પગની પીંડીઓ છે દુખવા લાગે છે, આપણે બરોબર ચાલી ન શકીએ, આપણે શ્વાસોશ્વાસની ક્રિયામાં તકલીફ થાય, આપણે લાંબુ ચાલી ન શકીએ, આપણે સુગંધ વહી જાય, આપણો સ્વાદ વહી જાય, તો સમજી લો કે આપણે કોરોનાના લક્ષણો છે. તે લક્ષણોને આધારે કહી શકીએ આ વ્યક્તિને આ પ્રકારનો રોગ થયો છે. આવા લક્ષણો પરથી રોગ થયો છે તે જાણી શકે, પરંતુ કયો રોગ થયો છે તે જાણી શકાતું નથી. હવે વિદ્યાર્થી મિત્રો, માથું દુખવું, શરદી થવી, ઝાડા થવા, આ ત્રણેય કારણોથી જુદા જુદા રોગની અંદર થાય. હે માથું દુખવું છે તો એમને તાવ આવ્યો હોય, મલેરિયા મલેરિયા થયો હોય તો એ માથું દુખે, શરદી માથું દુખે. ધારો કે તમને ટાઇફોઇડ થયો તો એ માથું દુખે. હે એટલે કોઈ પણ એક જ ટૂંકમાં જુદા જુદા રોગના જે કારણો છે એ વધુ એક કરતાં વધુ રોગ માટે લાગુ પડતા હોય. એ ઝાડા થયા હોય તો ઝાડા માટે ભાઈ ઘણા કારણો, ભાઈ કે કોલેરા થાય તો ઝાડા થાય, હે એવી રીતે ઝાડા છે અન્ય કારણોસર આપણે ઝાડા થાય. તો ટૂંકમાં રોગના કારણો છે કે ભાઈ આવા લક્ષણો પરથી રોગ થયો છે એ આપણે ખબર પડે, પણ કયો રોગ થયો છે એ જાણવા માટે આપણે કોઈ ચોક્કસ નિદાન કરવું પડે. હે તો દાખલા તરીકે માથાના દુખાવો પરીક્ષણ તાવમાં આવે. જો માથાનો દુખાવો, ભાઈ માથું કામ દુખતું? ભાઈ તાવને કારણે માથું દુખે, સ્ટ્રેસ થયો હોય, ઘોંઘાટને કારણે માથું દુખે છે, પ્લસ મગજનો તાવ કે અન્ય રોગના એક ચિહ્ન તરીકે ઓળખી શકે કે માથું માત્ર તાવમાં જ ન દુખે, અન્ય રોગોને કારણે પણ માથું દુખે છે. પણ માથું કેનાથી દુખે છે એ આપણે જાણવું ખૂબ જ કેવું છે, જરૂરી છે. આથી રોગની નિદાનની જરૂરિયાત સર્જાય છે કે ભાઈ માથું દુખે તો કયા કારણસર ભાઈ માથું દુખે છે એના નિદાનની જરૂરિયાત છે. અને ચિકિત્સક લક્ષણોને આધારે રોગનું શું કરે, નિદાન કરે કે ભાઈ માથું દુખે છે તો એની સાથે સાથે શું થાય ભાઈ કે માથું દુખે છે એની સાથે ભાઈને શરદી થઈ છે, રેડી છે ભાઈ એમાંથી શેડા આવે છે, કયા પ્રકારના આવે છે, ત્યાં બાબત ત્યારબાદ આપણા હૃદયના ધબકારા છે માપે, રેડી આપણે નાડી તપાસે, રેડી આ બધી બાબતોને આધારે એ લક્ષણો ભેગા કરે વ્યક્તિ ડૉક્ટર, અને એને આધારે કે કે જાણે કે ભાઈ આ વ્યક્તિને આ પ્રકારનો રોગ થયો છે. પણ ઘણીવાર લક્ષણોને આધારે આપણે રોગને ઓળખવો મુશ્કેલ પડે કે ટૂંકમાં બે રોગ છે, બેના લક્ષણો સમાન છે, એ બે બે રોગો છે એના લક્ષણો સમાન છે. ધારો કે તમને મલેરિયા અને ટાઇફોઇડ થયો હોય તો મોટા ભાગના લક્ષણો સમાન છે વિદ્યાર્થી મિત્રો. પણ એ મલેરિયા થયો કે ટાઇફોઇડ થયો એ જાણવા માટે શું કરવું પડે? તો એ જાણવા માટે આપણે એ રોગ કેનાથી થયો, તો મલેરિયા અલગથી થાય, ટાઇફોઇડ અલગથી થાય. તો એટલા માટે આપણે કેટલીક વખત ચિકિત્સક લેબોરેટરીમાં વિવિધ વિવિધ પરીક્ષણ ટેસ્ટ કરાવીને ચોક્કસ રોગનું નિદાન કરે. એ શું કરે ભાઈ, રિપોર્ટ કરવા આપી દે, તમારું બ્લડ અને યુરિન આપી દે, તેને આધારે કહે કે ભાઈ તમને મલેરિયા થયો છે, ટાઇફોઇડ થયો છે, રેડી, એને આધારે આપણે જાણી શકીએ છીએ. ટૂંકમાં રોગના કારકોના જે કારણો છે એ રોગના કારણોને આધારે ટૂંકમાં કયા પ્રકારનું આપણે શરીરમાં તકલીફ થાય છે એને આધારે, રેડી. અને બીજી બાબત મેં તમને કીધું કે લેબોરેટરીની અંદર પરીક્ષણ કરી હે અને એને આધારે આપણે છે કે રોગ થયો છે કે નહીં અને કયા પ્રકારનો રોગ થયો છે એ આપણે જાણી શકીએ છીએ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો સવાલ નંબર અગિયાર છે, અતિ મહત્વનો સવાલ છે, વારંવાર પૂછાતો સવાલ છે કે ટૂંકનોંધ લખો તીવ્ર રોગો અને હઠીલા રોગો.
તીવ્ર રોગો કેને કહેવાય? કે જે રોગો ઝડપથી થાય અને ઝડપથી વહી જાય એ રોગોને આપણે તીવ્ર રોગો થાય કહેવાય. અને જે રોગો છે ધીમે ધીમે થાય, થતાં બે એક બે વર્ષ વહી જાય અને ધીમે ધીમે જાય અથવા જાય જ નહીં, એવા રોગોને આપણે ક્યાં કહેવાય? હઠીલા રોગો કહેવાય. હવે તીવ્ર રોગો ક્યાં કહેવાય? તમને અચાનક સૂતા હોય, કાંઈ ન હોય, સવાર ઉઠો શરદી થઈ ગઈ, તીવ્ર રોગ છે. આખો દિવસ કામ કર્યું, સાંજે ઘેરે આવ્યા થાકી ગયા, તાવ આવી ગયો, તીવ્ર રોગ છે. અને તાવ આવે શું થાય ભાઈ? એક બે દિવસ તાવ એ વહી જાય, શરદી પાંચ સાત દિવસ વહી જાય. અરે તો આવા રોગોને આપણે તીવ્ર રોગો કહેતા. કયા રોગો કહેતા? તીવ્ર. કે જે રોગોની શરીર પર ઝડપથી અને એકાએક અસર, તાત્કાલિક અસર થઈ જાય જોવા મળે, પરંતુ તે સમયગાળો ટૂંકા સમય સુધી જ રહે, કે થોડા સમય બાદ સારું થઈ જાય, તો તેવા રોગોને આપણે તીવ્ર રોગો કહેવાય. તીવ્ર રોગોથી શું થાય ભાઈ? તેથી મનુષ્યના સ્વાસ્થ્ય ઉપર લાંબા ગાળાની કોઈ ખરાબ સ્થિતિ થતી નથી. એ શરદી થાય, તાવ આવે તો વ્યક્તિના વજનમાં કંઈ ઘટાડો થતો નથી. એ વ્યક્તિના સ્વાસ્થ્ય ઉપર કોઈ પણ જાતની લાંબા ગાળાની અસર થતી નથી. હે કારણ જેને કારણે આપણે સ્વાસ્થ્યથી જોખમાતું નથી. એ આવા તીવ્ર રોગો ક્યાં કહેશે ભાઈ? ખાંસી, શરદી, ટાઇફોઇડ, કોલેરા એ તીવ્ર રોગો છે. આ બધા રોગો કેવા છે? આપણે ઝડપથી થાય ને ઝડપથી વહી જાય, એ આપણા સ્વાસ્થ્ય ઉપર કોઈ ભારે અસર કરશે નહીં, તો એવા રોગોને તીવ્ર રોગો કહેવાય. હઠીલા રોગો કેને કહેવાય? આ લાંબા ગાળાના રોગો છે. રોગો થવા માટે જ આ બધા હઠીલા રોગો છે. ક્ષય, હાથીપગો, અર્થરાઇટિસ, અને આ લાંબા ગાળાના રોગો છે. ધીમે ધીમે રોગો થાય. આપણા શરીરની અંદર આપણા રોગકારકો હોય એ છતાં પણ આપણે ખબર ન હોય. એ ક્ષય છે, એક હઠીલો રોગ છે. ક્ષયના બેક્ટેરિયા માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાને કારણે આપણે ક્ષય થાય. ક્યાં બેક્ટેરિયા? માઇકોબેક્ટેરિયમ ટ્યુબરક્યુલોસિસ નામના બેક્ટેરિયાથી આપણે ક્ષય થાય. હવે ક્ષયના આપણા બેક્ટેરિયા આપણા ફેફસાની અંદર છે, પણ આપણે તાત્કાલિક ખબર ન પડે. એ ધીમે ધીમે પહેલાં સામાન્ય શરદી થાય, એની શરદી રહે, શરદીમાં મળતી બંધ થઈ જાય, ધીમે ધીમે ક્ષય થાય. અને તો ક્ષયથી ધીમે ધીમે રોગ થાય અને જાતા પણ વાર લાગે. ક્ષય બે પાંચ દીમાં ન જાય અને જાતા પણ વાર લાગે. અથવા ઘણા રોગો એવા છે આ જીવન આપણી અંદર રહે, તો આવા રોગોને આપણે કેવા કહીશું વિદ્યાર્થી મિત્રો? હઠીલા રોગો કહીશું. આ લાંબા ગાળાના રોગો છે. રોગોના લક્ષણો મહિનાઓ સુધી રહે, કે ભાઈ એક બે મહિનાઓ સુધી રહે, વર્ષો સુધી રહે અથવા આખી જિંદગી ભર રહે. ડાયાબિટીસ. આ રોગોની અસર મનુષ્યના સ્વાસ્થ્ય પર ઉગ્ર અને લાંબા ગાળાની અસર થાય છે. કે ભાઈ જો લાંબો સમય રોગ રહે તો કોમન બાબત છે કે આપણે ભાઈ બરોબર શરીર કામ ન કરે તો આપણું સ્વાસ્થ્ય જોખમાય છે. શા માટે? કે આપણું વજન ઘટી જાય. અને ક્ષય છે, જો ફેફસામાં થતો રોગ છે, હાથી પગો છે, એમ હાથી પગાના મચ્છર આપણે કરડે તો હાથી પગા અર્થરાઇટિસ, હાડકાને લગતો રોગ છે, એ હાડકા આપણે નબળા થઈ જાય. જો અહીંયા તો અર્થરાઇટિસ છે. આવા બધા રોગ છે એ હઠીલા રોગો છે. કેવા રોગો છે? હઠીલા રોગો. ત્યારબાદ મનુષ્યના સ્વાસ્થ્ય ઉપર તીવ્ર અને હઠીલા રોગોની અસર જણાવો, તે આપણે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે અભ્યાસ કરીશું. અહીંયા આપણે લેક્ચર નંબર ત્રણ પૂર્ણ જાહેર કરીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.